નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. પાટીદાર આંદોલનમાં એક મહત્વનો વળાંક આવ્યો છે. સરકારે જાહેરાત કરી છે 10% અનામત આપવાની. બિન અનામત વર્ગના તમામ વર્ગને ફાયદો થાય એ માટે આ જાહેરાત કરવામાં આવી છે. એના રિએક્શન પણ આવવામાં આવ્યા છે. મોટાભાગના શરૂઆતના રિએક્શન એવા મળ્યા છે, અભ્યાસ કરીને આના વિશે નિર્ણય લેવામાં આવે છે, પરંતુ લોલીપોપ પણ ગણાવવામાં આવી છે. વધુ એક લોલીપોપ અનામતના નામે આજે લોલીપોપ આપવામાં આવી છે. એના વિશે છે અમારી વિશેષ રજૂઆત, અનામતની લોલીપોપ. પાટીદાર આંદોલનને અત્યાર સુધી ઠેકાણે પાડવા માટે ઘણા બધા પ્રયાસો કરવામાં આવ્યા, સમાધાન માટેની પણ કોશિશ થઈ, પરંતુ એવું લાગ્યું આબરૂ બચાવવા માટે હવે પ્રયત્ન કરવો પડશે. ત્યારે બિન અનામત વર્ગના લોકો માટે 10% અનામતની જાહેરાત કરી દેવામાં આવી છે. ભાજપની કોર ગ્રુપની એક બેઠક મળી હતી. રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ અમદાવાદ આવ્યા, એમની આગેવાનીમાં આ બેઠક મળી અને એમાં નિર્ણય લેવાયો કે 10% અનામત હવે આપવાનો છે. આ માટે વટહુકમ બહાર પાડવામાં આવશે. 1 મેના દિવસે આ બહાર પડશે. કોર ગ્રુપની જે બેઠક મળી એ બાદ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સોરી ભાજપ પ્રમુખ વિજય રૂપાણીએ આ જાહેરાત કરી 10% અનામત આપવા માટેની. હવે જ્યારે જાહેરાત કરવામાં આવી ત્યારે સીએમને એવું સ્પષ્ટ દેખાતું હતું કે સીએમને સાઇડલાઇન કરીને ભાજપ વતી પ્રદેશ પ્રમુખે આ જાહેરાત કરી છે, સંગઠને આ જાહેરાત કરી છે. ખાસ કરીને 6 લાખ સુધીની એમાં જે વાર્ષિક આવકની એક મર્યાદા પણ રાખવામાં આવી છે, પરંતુ આ આર્થિક અનામત નથી, અનામત છે. અને એમાં એક જે રીતે એસસી એસટીને અનામતના લાભોમાં મળે છે એમાં ક્રીમી લેયર માટેની મર્યાદા છે, એ પ્રકારની આ મર્યાદા છે. સાથે સાથે એ પણ જાહેરાત કરવામાં આવી છે કે ઓબીસી માટેના જે ટકાવારી છે અનામતની જે અન્ય અન્ય વર્ગોને મળે છે 49%, એમાં કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં. 1 મે ગુજરાતમાં આ વટહુકમ છે બહાર પડી જશે. સરકારે એવી પણ સ્પષ્ટતા કરી છે કે જો આ મુદ્દાને પડકારવામાં આવશે તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ બંને જગ્યાએ કાયદાકીય લડાઈ પણ કરવામાં આવશે, એવી સ્પષ્ટતા પણ સરકારે કરી છે.
દલિતો અને આદિવાસીઓને જે અનામત મળે છે એમાં 0.1% પણ કોઈ કાપ નહીં. જે અનામત મળે છે એમનું યથાવત રહે અને જે સવર્ણ જ્ઞાતિના ગરીબ બાળકો કે જેમને એડમિશનમાં તકલીફ પડે છે, જેમને નોકરીઓમાં તકલીફ પડે છે, એમના માટે 10% અનામત સવર્ણ વર્ગના બિન અનામત તમામ લોકોને આ ક્રાઇટેરિયા લાગુ પડશે અને 10% અનામત આપવામાં આવશે, લાભ આપવામાં આવશે. આર્થિક અનામત એ 6 લાખની મર્યાદાની ક્રીમી લેયર હશે, એટલે માસિક 50,000 રૂપિયા જે કમાતા હશે બાળકો, એના પિતાઓ, વાલીઓ, એમને 6 લાખ સુધીની મર્યાદા નીચે આવતા તમામને એ આર્થિક અનામતનો લાભ મળશે. અને મેરિટ, અને એમાંય મેરિટ ઉપર એમનું જે રીતે બાકીના રિઝર્વેશન્સના લોકોને જે ક્રાઇટેરિયા લાગુ પડે છે એ તમામ ક્રાઇટેરિયા આમાં લાગુ પડશે. અમે લોકો સિન્સિયરલી એ પ્રકારનો ડ્રાફ્ટ બને કે જેમાં કોઈ તકલીફ ન પડે. માની લ્યો કંઈ લીગલ બેટલ થઈ તો હાઈકોર્ટ અને જરૂર પડે તો સુપ્રીમ કોર્ટ સુધી આ બધા બાળકોને પૂરો લાભ મળે એ માટે સરકાર અને ભારતીય જનતા પાર્ટી પ્રમાણિકતાપૂર્વક સિન્સિયરલી અમે લોકો આખી મહેનત કરીશું અને એમને ન્યાય અપાવીશું. આજે ભારતીય જનતા પાર્ટીએ નિર્ણય કર્યો છે. આગામી દિવસોમાં આદરણીય મુખ્યમંત્રી આનંદીબેન અને નીતિનભાઈ જે કમિટીના અધ્યક્ષ હતા એ લોકો આ દિશામાં બધું કાયદાકીય રીતે આગળ વધીને વટહુકમ 1 મે બહાર પડી જાય અને પછી આગળની પ્રોસેસ ચાલે.
સરકારે આ મહત્વની જાહેરાત તો કરી દીધી છે, પણ કેટલાક સવાલો પણ ઊભા થયા છે. ખાસ કરીને સવાલ એ છે કે શા માટે મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ પાસે આ જાહેરાત ન કરાવવામાં આવી, એના બદલે પ્રદેશ પ્રમુખ છે વિજય રૂપાણી, એમના દ્વારા આ જાહેરાત કરવામાં આવી, એના કારણે પણ સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. સવાલ એ છે કે શું આનંદીબેન પટેલની ગુજરાતના મુખ્યપ્રધાન પદેથી વિદાય થઈ રહી છે? શું આ બધું કેન્દ્રીય નેતૃત્વના ઇશારે થઈ રહ્યું છે અને એના આ ઇશારે સીએમને સાઇડલાઇન કરીને આ જાહેરાત કરી દેવામાં આવી છે? આ પ્રકારના સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. ત્યારે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહ એક અન્ય કાર્યક્રમમાં હતા, ત્યારે આ પ્રશ્ન જ્યારે એમને પૂછવામાં આવ્યો ત્યારે એમણે કહ્યું કે પાર્ટી અને સરકાર બંને એક જ છે, આ પાર્ટીનો નિર્ણય છે અને જેનો અમલ સરકાર કરવાની છે.
વિજય રૂપાણી, વિજય રૂપાણી.
સીએમ ના બદલે બીજેપીએ જાહેરાત કરી છે.
એની પાર્ટીએ કરી છે, પાર્ટી અધ્યક્ષ જ કરે. આ પાર્ટી, સરકાર મારી પાર્ટીની છે ભાઈ.
સીએમએ કરવાની હોય ને જાહેરાત.
અરે પણ એ તમે ક્યાંથી નક્કી કરો? એ મારે નક્કી કરવાનું હોય ને?
ગુજરાતની રાજનીતિમાં બદલાવ આવી રહ્યો છે.
ના ના, પાર્ટીના અધ્યક્ષ જ કરે ભાઈ.
રાજ્ય સરકારે બિન અનામત વર્ગ માટે જે 10%ની જાહેરાત કરી દીધી છે એ આર્થિક અનામતને કોંગ્રેસે અત્યારે અણઘડ નિર્ણય ગણાવ્યો છે. આ બિન અનામત વર્ગને 20% આપવાની માંગણી કોંગ્રેસે કરી હતી અને એવું કહ્યું હતું કે સરકારે જે 10% અનામત આપી છે એ કોઈ પ્રકારની ચર્ચા કર્યા વિના આવી છે અને બહુ ઉતાવળે અને સમયે આપી છે એવું પણ કોંગ્રેસે કહ્યું છે.
સામાજિક ન્યાય કેવી રીતે આપી શકાય, આર્થિક રીતે નબળા કુટુંબોને વિકાસની તક કેવી રીતે પૂરી પાડી શકાય, એ સંદર્ભમાં વ્યાપક વિચાર કરી અને આ વર્ગોને આર્થિક માપદંડના આધારે 20% સુધીની અનામત આપવા માટેની અમે માગણી કરી હતી. સરકારને એ માટે કહ્યું હતું પણ ખરું, જો સરકાર ઈચ્છત તો હમણાં જ વિધાનસભા પૂરી થઈ એમાં બિલ પણ લાવી શક્યા હોત, પણ સરકાર પોતે બિલ લાવી નહીં. કોંગ્રેસ જે બિલ મૂક્યું એના ઉપર ચર્ચા ન થાય એની પૂરી તકેદારી એમણે રાખી અને હવે કોઈ પણ જાતની વ્યાપક ચર્ચા કર્યા વગર એકાએક એમણે આ નિર્ણય કર્યો છે.
ગુજરાતના યુવાનો સ્વાભાવિક જ રીતે 20% માટે માગણી કરી રહ્યા છે. કોંગ્રેસ પક્ષ આ માગણીનું પુનરાવર્તન કરે છે અને સાથે સાથે અધકચરા, અણઘડ અને રાજકીય લાભ ખાટવાના હેતુથી ભૂતકાળમાં વર્ગ વિગ્રહ કરાવવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો ભારતીય જનતા પાર્ટીની સરકાર તરફથી, પરંતુ ગુજરાતના યુવાનોએ શાંતિ જાળવી, સામાન્ય યુવાનોએ પણ જવાબદારીપૂર્વક વર્ત્યા અને એવા સંજોગોમાં જે આ બિલ લાવવામાં આવ્યા છે, જેની વાત કરવામાં આવી છે, એ મને લાગે છે કે બહુ વ્યાજબી નથી.
આર્થિક અનામતની જે જાહેરાત થઈ છે એ પહેલા એક આર્થિક પેકેજ પણ આપવામાં આવ્યું હતું ગયા ઓગસ્ટમાં, જ્યારે આંદોલન બહુ ઉગ્ર ચરમસીમાએ પહોંચ્યું એ પછી આર્થિક પેકેજ આપવામાં ત્યારે પાટીદારોએ કહ્યું હતું કે આ તો લોલીપોપ છે, અમને આનાથી સંતોષ નથી. એ પછી સમાધાન માટેના સતત પ્રયત્નો થયા, એમાં પણ જે વચનો આપવામાં આવ્યા પણ મોટે ભાગે લોલીપોપ એને ગણવામાં આવ્યા છે. તો આજે હવે જે જાહેરાત થઈ છે એ અનામતની જાહેરાતને કારણે સંતોષ થશે ખરો? એના વિશે જ અમારી આજની વિશેષ રજૂઆત છે. આ અનામતની લોલીપોપ જે આપી છે એ ખરેખર કેટલી છે, એના કારણે જે સમાધાન થશે ખરું? ચાર મહેમાનો આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે. ડોક્ટર અનિલ પટેલ છે, બીજેપીના પ્રવક્તા અને નેતા છે. નિશિત વ્યાસ કોંગ્રેસ તરફથી જોડાયા છે. અલ્પેશ ઠાકોર પણ આમાં જોડાયા છે, કારણ કે આ જે અનામતની છે એની અસર ઓબીસી અને એસસી એસટી ને શું અસર થશે એની પણ ચર્ચા કરીશું. જયેશ પટેલ પાસ તરફથી આપણી સાથે જોડાયા છે. જયેશભાઈ, જે સીધો જ સવાલ છે, સરકારે ફરી એકવાર કઈ જાહેરાત કરી છે એ તમને કેટલી સ્વીકાર્ય થશે?
સરકારે 10% આજે ઈબીસીનું જાહેરાત કરી છે, પણ જે 10%ની જાહેરાત કરી છે એક પ્રકારે અમારા માટે લોલીપોપ સમાન જ છે. જે આટલો મોટો સમુદાય છે, છેલ્લા 8-8 મહિનાથી આંદોલન ચાલી રહ્યું છે, પાટીદારો જેલમાં ગયા, દંડા ખાધા અને આજે એણે 10%ની ઈબીસી આપીને આ એક બીજું લોલીપોપ આપીને અમને એ સાબિત કરી દીધું છે કે આ સરકાર ફક્ત ને ફક્ત અમને લોલીપોપ આપવા જ માગે છે. અમારી માંગણી તટસ્થ અમે માંગણી કરેલી છે, એ માંગણી પ્રત્યે સરકાર કેમ એમનું ધ્યાન આપીને એ માંગણીને તટસ્થ રીતે એનો નિકાલ કરવા નથી માગતી?
ઓકે, તમે આજે જાહેરાત કરી પછી કોઈ તમારી મિટિંગ મળી છે ખરી, કોઈ ડિસિઝન લેવાયું છે ખરું કે આગળ શું કરવું?
નહીં, હાલ અમારી કોઈ મિટિંગ મળી નથી અને આગામી સમયમાં અમારી મિટિંગ મળશે અને આના માટે શું પ્રતિક્રિયા આપવી તેનો અમે નિર્ણય લેવામાં આવશે.
પણ તમને અત્યારે તો લોલીપોપ લાગે છે.
હા.
ઓકે, અનિલભાઈ, સીધો જ સવાલ છે, સરકારે એક પ્રયત્ન કર્યો છે, આર્થિક પેકેજ આપ્યું, એ વખતે પણ લોલીપોપ શબ્દ વપરાયો હતો. આજે જ્યારે આર્થિક અનામત, એકચ્યુઅલી આર્થિક અનામત નથી, એ સંપૂર્ણ અનામત છે, ત્યારે પણ ફરી એવું કહે છે કે આ તો એક લોલીપોપ છે.
નહીં, આજે જે પ્રકારનો નિર્ણય ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારે લીધો છે, મને લાગે છે કે આખા દેશમાં એક ઐતિહાસિક નિર્ણય છે અને ઘણા બધા સમયથી જુદા જુદા સમાજની પણ રજૂઆત થતી હતી. ઇવન અલ્પેશભાઈ જેવા નેતાઓ કે જે લોકો બક્ષીપંચ સમાજનું નેતૃત્વ કરે છે, એ લોકોએ પણ મેં જોયું છે કે અનેક વખત અમારી સાથે અથવા અન્ય ડિબેટમાં પણ જે સવર્ણ સમાજના જે આર્થિક રીતે નબળા લોકો છે એના માટે પણ સરકારે કંઈ સહાય અથવા તો આ પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ, એ પ્રકારની લાગણી આખા ગુજરાતમાં પ્રવર્તતી હતી. જુદા જુદા પાટીદાર સમાજ હોય કે બ્રહ્મ સમાજ હોય, સોની સમાજ હોય, દરબાર સમાજ હોય, અનેક સમાજો જે 49%માં જેને આવરી લેવામાં નહોતા આવ્યા એવા પરિવારોમાં જે ગરીબ પરિવારો છે એને એક પ્રકારની સહાય અને ટેકો આપવા માટે આજની આ 10%ની અનામત, એટલે કે આર્થિક રીતે જે સવર્ણ નબળા છે એના માટેની જે અનામત છે, આખા દેશમાં એની રીતે આ સૌપ્રથમ વખત થયું છે. અને મને લાગે છે કે આ એક ઐતિહાસિક નિર્ણય છે અને જે સમાજના વિવિધ વર્ગોની રજૂઆતો થઈ છે, જુદી જુદી રેલીઓમાં પણ જે રજૂઆતો થઈ હતી અને સમાજના વડીલોની પણ જે રજૂઆતો થઈ હતી, એમાં કુલ મળીને એક નિષ્કર્ષ નીકળતો હતો કે સવર્ણ સમાજમાં પણ એવા ઘણા આર્થિક રીતે નબળા પરિવારો છે જેને ક્યાંક ને ક્યાંક સહાય કે ટેકાની જરૂર છે. મને લાગે છે આજના નિર્ણયથી, અને આ નિર્ણય આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગુજરાતના અધ્યક્ષની હાજરીમાં શ્રીમતી આનંદીબેન પટેલે લીધો છે અને કેબિનેટમાં પણ એની ચર્ચા થઈ અને 1 મે એની જાહેરાત થવાની છે. મને એવું લાગે છે કે વટહુકમ આવ્યા પછી એની અંદર શું ડિટેલ છે એ એક અભ્યાસનો વિષય.
ઓકે, ડિટેલની જ વાત કરવી છે અનિલભાઈ, એ ડિટેલની જ વાત કરવી છે. એટલે બે સવાલ છે, આ આર્થિક અનામત છે કે અનામત છે, અને બીજું સવર્ણ માટે છે કે બિન અનામત વર્ગ માટે છે?
એટલે બિન અનામત જે વર્ગ છે, જે મીડિયામાં જે મેસેજ આવ્યો છે એમાં બિન અનામત વર્ગમાં જે લોકો આર્થિક રીતે
કારણ કે એક થોડો ફરક છે બિન અનામત અને સવર્ણ માટે, કારણ કે આપણે ત્યાં એક ધર્મ આધારિત અનામત આપી કે નહીં એ પણ એક બહુ મોટી ડિબેટનો સવાલ છે. એટલે એ અર્થમાં બિન અનામત વર્ગ,
નહીં, જો આપને દિલીપભાઈ આપને કહું કે સુપ્રીમ કોર્ટે ધર્મ આધારિત અનામતને રિજેક્ટ કરી દીધી છે અને ભૂતકાળમાં ડિવિઝન બેન્ચે પણ રિજેક્ટ કરી છે, આંધ્રના કેસમાં હોય કે મહારાષ્ટ્રના કેસમાં હોય.
ઓકે, એનો મતલબ સવર્ણ માટે એવું કહી શકાશે,
એટલે જે આર્થિક રીતે નબળા
આર્થિક માટે નથી, કારણ કે એના એટલા અનિલભાઈ કે ક્રિમી લેયરનો એક કન્સેપ્ટ ઓબીસી ના મતલબ માટે છે.
હા, આર્થિક રીતે નબળા એટલે અત્યારે 6 લાખથી ઓછી આવક વાર્ષિક જે હોય એ બક્ષીપંચ સમાજમાં પણ આર્થિક રીતે નબળા એમને ગણવામાં આવે છે. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના જે છે MYSY, એ યોજનામાં પણ 6 લાખની એક રાઇડર રાખવામાં આવી છે કે 6 લાખથી નીચે જે છે એ આર્થિક રીતે નબળા પરિવાર છે એવું માની લેવામાં આવે છે.
ઓકે, બિલકુલ, એ એક ક્રીમી લેયર પ્રકારનો કહે છે. ઓકે, એની અભ્યાસ કરવાની વાત છે, કારણ કે વટકોમાં બહાર પડે છે, એમાં ડિટેલ શું આવે છે એના ઉપર નિશિતભાઈ ઘણો આધાર રહેશે. પરંતુ કોંગ્રેસનો અત્યારનો રિએક્શન શું છે અભ્યાસ કર્યા પહેલાનો?
કોંગ્રેસની બહુ સ્પષ્ટ વાત છે. કોંગ્રેસે આ લોકોની વાત સમજી વિચારી અને અમારા રાષ્ટ્રીય નેતાઓએ એનો પૂર્ણ અભ્યાસ કરીને 20%ની ડિમાન્ડ કરી હતી. તમને ખ્યાલ હોય તો 2012ના મેનિફેસ્ટોમાં પણ આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ઘરના ઘરની વાત પણ કોંગ્રેસ પક્ષે કરી હતી અને અમે જો સત્તા પર આવીએ તો આ પગલું લેવાના હતા. એમાં કોઈ નિર્વિવાદ વાત છે, કારણ કે કોંગ્રેસ પક્ષ દર 5 વર્ષે 10 વર્ષે જેમ જેમ સમય આવે અને ત્યારે જ પ્રજાને શું જરૂરિયાત છે એની વાત કોંગ્રેસ લઈને આવે છે, કારણ કે પ્રજાની નાડ એને ખ્યાલ હોય છે કે ક્યાં એરર છે ને ક્યાં તકલીફ છે. આમાં પણ આમણે આનંદ ફાનંદમાં 10% એટલા માટે કર્યું. આજે પવિત્ર લોહી એ યુવાનોનું વેવડાયું, અવ્યવસ્થા અરાજકતા ગુજરાતની નામોશી થાય એ કક્ષા સુધીનું એમણે વ્યવહાર કર્યો.
ઓકે,
શાંતિથી યુવાનો અને એક સમાજ ભેગો થયો હતો, શાંતિથી પતી ગયું હતું. તો કયો એ જનરલ ડાયર હતો કે જેણે આદેશ કર્યા કે આના ઉપર લાઠી ચાર્જ કરાય?
એટલે ટૂંકમાં તમારું કેવું છે વહેલા આજ આપવું તો વહેલા આપી શકાયું હોત.
એટલે આ તો એમના ઉપર ગળે હાડકું અટકી ગયું હતું, કારણ કે પંચાયતના રિઝલ્ટ જોયા, જે રીતે ટ્રેન્ડ જોયો કોંગ્રેસનો, એટલે એમને થયું કે કંઈક ને કંઈક લોલીપોપ આપી, કેમ કે આ લોકો લોલીપોપના મેન્યુફેક્ચરિંગ યુનિટ ધરાવતા ઉદ્યોગપતિઓ છે અને સમાજમાં તમામને લોલીપોપો આપીને એમની દુકાન ચલાવવાવાળા છે.
ઓકે
જો પહેલા 15 લાખ રૂપિયા કયા હતા તમારા ખાતામાં જમા થશે, અને પાછું કહ્યું એમના જ રાષ્ટ્રીય અધ્યક્ષ કે આ જુમલા છે, આ કાલ ઉઠીને વટ હુકમ આયા પછી કદાચ આને જુમલો ના કહી દે.
ઓકે, નહીં, આપણે અત્યારે અનામત વિષય જ રાખીએ.
દિલીપભાઈ, મને લાગે છે વિષયાંતર થાય છે.
જુમલો, ઓકે, નહીં, આપણે નહીં, બિલકુલ ના, હું એ જ કહું છું, આપણે વિશેષ
મને તો લાગે છે આ જુમલા બજાર છે અને
મિસિંગ એની ગાડી ઝિગઝેગ ઝિગઝેગ ચાલે છે.
નહીં નહીં, ઓકે
આ જુમલા બજાર વાળા આજે દુઃખની વાત એ છે કે ગુજરાત સરકારનો આબાદિત હક છે, એમના કાર્યાલયમાંથી, એમની પ્રેસ કોન્ફરન્સમાંથી ગુજરાતના મુખ્યમંત્રી આ કહેવાનું હોય એની જગ્યાએ
ઓકે, એ મુદ્દાની પણ ચર્ચા કરીશું.
એમના રાજ્યના વડા આની જાહેરાત કરે, એ પણ એમના હેડક્વાર્ટરમાં. એટલે આ કયા રિમોટ કંટ્રોલથી એ ગુજરાત ચલાવવા માંગે છે?
Okay okay, remote control, okay
જે પહેલા કોંગ્રેસ પર આક્ષેપ કરતા હતા કે રિમોટ
કોંગ્રેસ ચલાવતો હતો રિમોટ control.
okay, remote,
કંટ્રોલથી ચાલે છે, આ દેખાઈ આવે છે કે અત્યારે એમના પ્રમુખશ્રીનો, રાષ્ટ્રીય પ્રમુખની બાઇટ આપ જુઓ તો કોના રિમોટથી આ સરકાર ચાલે છે એ પુરવાર થઈ રહ્યું છે.
okay okay Nimish, ઓકે, રિમોટ કંટ્રોલ ચર્ચા કરીશું. અલ્પેશભાઈ પણ આપણી સાથે છે, ઓબીસી નો શું આમાં વિચાર એ પણ કરીશું, પર એક ઝડપથી નાનકડો બ્રેક લઈ લઈએ. Welcome back. ચર્ચા કરી રહ્યા છીએ જે અનામત 10% આપવાની જાહેરાત કરી છે એના કેવા રિએક્શન આપી રહ્યા છે. લોલીપોપ ગણાયું છે પાટીદાર નેતાઓએ, કોંગ્રેસનો પણ સુર કંઈક એવો છે. અલ્પેશભાઈ, અત્યારે જાહેરાત થઈ છે 49% જે એક મર્યાદા છે એમાં કોઈ ફેરફાર નહીં કરવામાં, અગાઉ પણ આ જ વાત હતી, પણ છતાં તમે ઓવરઓલ કઈ રીતે જુઓ છો આખી વાતને?
જો આ છે ને, આ રાજકીય નિર્ણય છે.
ઓકે,
એટલે સર્વપ્રથમ તો આ રાજકીય નિર્ણય છે. 10% અનામત આપવાની જે એમણે વાત કરી છે, હું એવું માનું છું અને અમે બધા એવું માનીએ છીએ કે ગુજરાતના સાચા ગરીબને કંઈ મળતું હોય, જે ખરેખર ગરીબ છે એને ન્યાય મળતો હોય તો સ્વાભાવિક છે, એને આવકારીએ છીએ. પણ સાથે વાત એ છે કે જે વર્ગને વર્ષોથી અનામત મળી છે એ વર્ગ તો હજુ ગરીબનો ગરીબ છે, પછાતનો પછાત છે. તો અનામતની અંદર શું આની જોગવાઈ છે કે આ અમીરી બનવાનું કંઈક નાખેલું છે ખરું? કારણ કે જે વર્ગ અનામતમાં આવે છે એને સંપૂર્ણ અનામત નથી મળતી, એના યોજનાઓના સાચા લાભ નથી મળતા, સરકારની યોજનાઓ એવી નિષ્ફળ યોજનાઓ બને છે, ગુલબામ ફાંકવામાં આવે છે પરંતુ નિષ્ફળ યોજનાઓ સરકારના આમ આદમી સુધીની એની યોજનાઓનો લાભ નથી પહોંચાડી શકતી. એટલે સર્વપ્રથમ જે કંઈ મળ્યું હોય ગરીબોને તો એને આવકારીએ છીએ. પરંતુ બીજી બાજુ કોંગ્રેસે પણ એવી વાત કરી, હમણાં હું સાંભળતો તો 20% અનામતની.
તમને એવું લાગે છે અલ્પેશભાઈ?
ગુજરાતની અંદર ઓબીસી, એસસી, એસટી અને સવર્ણની 22% વસ્તી છે અને કોંગ્રેસ વારંવાર એમ કે છે 20% આપીશું, 20% આપીશું, તો કોંગ્રેસ 58% ઓબીસીની વસ્તી છે, ક્યારે માગશે એના માટે? તમને એક જ વસ્તુ દેખાય છે, હું આપને કહી દઉં, અમે તો અમારો આ ગરીબો પછાતોનો અવાજ ક્યારે બહાર નતો નીકળતો. હું આભાર માનીશ પાટીદાર આંદોલનના યુવાનોનો કે ગરીબની સામે અમીરોએ જ્યારે આંદોલન ઉપાડ્યું અને અમીરોનો અવાજ એ સરકાર સુધી પહોંચ્યો એ વખતે ગરીબોનો અવાજ પણ પહોંચવા માંડ્યો. એટલે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી, એક પાર્ટી 2017માં ટકી રહેવાના પ્રયત્ન કરે છે, બીજી પાર્ટી 2017માં સત્તામાં આવવાના સપના જુએ છે. એટલે બંને પાર્ટી મતોનું રાજકારણ કરી રહી છે. આ બંને પાર્ટીને ગુજરાતના આમ પ્રજા, આમ યુવા બેરોજગારો, ગુજરાતની આમ ગરીબ પ્રજાની ચિંતા નથી, માત્ર એ પોતાની ચિંતા કરી રહ્યા છે.
ઓકે
આજનો નિર્ણય પણ આ રાજકીય નિર્ણય છે.
ઓકે ઓકે, રાજકીય. અલ્પેશભાઈ, તમારું એમ કેવું છે આર્થિક અનામત નથી, આ બેઝિકલી અનામત જ છે, એમાં જે 6 લાખની મર્યાદા છે ક્રીમી લેયર છે આર્થિક.
તો 4.5 લાખ ઓબીસી માટેની છે.
ઓકે,
6 છે,
તો તમને કહું
એની 6 છે, એની પર
6 છે,
નહીં, તમને કહું પણ
6 છે.
ઓબીસીની 6 છે.
6 લાખની અંદર જે ઈબીસી આપવાની વાત કરી, 50,000 કમાતો કેવા ગરીબ આવશે?
ઓકે ઓકે, ટૂંકમાં આર્થિક અનામત નથી અને માગણી ઓબીસીની એ છે કે આર્થિક અનામત હોવી જોઈએ.
ગરીબો કયા આવશે?
અનિલભાઈ, બે ત્રણ સવાલ છે જે કોંગ્રેસે ઉઠાવ્યા. એક તો મોડું થયું છે અને આપવાનું જ હતું તો શા માટે મોડું કર્યું, બીજો મુદ્દો છે. બીજું, વારે વારે કહ્યું હતું આનંદીબેને કે આપી શકાય એવી સ્થિતિ નથી, તો અત્યારે સ્થિતિમાં શું પરિવર્તન આવ્યું કે સંગઠને નક્કી કર્યું કે આ આપી શકાશે?
નહીં, સૌ પ્રથમ તો મારા મિત્ર નિશિતભાઈએ જે જુદા જુદા બધા 8-10 વિષયો એક સાથે એમના નહીં એટલે વિષયાંતર ખૂબ કર્યું છે, પરંતુ એમને જે કોંગ્રેસને અત્યારે જે સવર્ણો માટેની અનામત 20% અને 25% અને 22% અને બધી લાગણી પ્રગટ થઈ છે અને એમણે એમ કીધું કે 2012ના અમારા મેનિફેસ્ટોમાં હતી.
નહીં, ઓકે, વિષયાંતર થયું છે આપણે મુદ્દા નહીં નહીં
હું મારા મિત્રને વિનંતી કરું છું કે 2014ના મે સુધી કોંગ્રેસની યુપીએની સરકાર હતી તો આખા દેશમાં શા માટે આ લાગુ ન કરી? અને 1981માં જ્યારે અનામત આંદોલન થયું ત્યારે આ જે બિન અનામત વર્ગના ગરીબ લોકોનો વિચાર કેમ ના આવ્યો? 1985-86માં માધવસિંહભાઈની સરકાર હતી અને ત્યારે જ્યારે આંદોલન થયું ત્યારે આ કોંગ્રેસને વિચાર કેમ ના આવ્યો? કુલ મળીને કોંગ્રેસને એની પરંપરા છે કે ભારતીય જનતા પાર્ટી જે કરશે એનો વિરોધ કરવો, કોઈ વાંધો નથી, એને એક વિપક્ષ તરીકે એનો રાજકીય અધિકાર છે. મારા મિત્ર અલ્પેશભાઈએ ખૂબ સારી ઘણી બધી વાત કરી. એમણે જે અનામતના માં જે સમાજ આવે છે એની જે સ્થિતિની પણ એક મૂલ્યાંકનની વાત કરી. મને લાગે છે કે એ એક અનામતની સમીક્ષાની વાત છે, એ કદાચ રાજકીય ચિંતનનો નહીં પરંતુ સામાજિક ચિંતનનો વિષય છે અને એ સામાજિક ચિંતનના આધારે ઘણી બધી વસ્તુ વિચારી શકાતી હોય છે.
બિલકુલ, આ સામાજિક છે, આખો અલ્ટિમેટલી સામાજિક છે.
હવે આજે જે મારા મિત્રે જે વાત કરી કે ભાઈ એક ભારતીય જનતા પાર્ટીના હેડક્વાર્ટર્સમાંથી, તો ભારતીય જનતા પાર્ટી એઝ એ સંગઠન એની પાસે જે જુદી જુદી રજૂઆતો થઈ છે, જુદા જુદા સમાજની રજૂઆતો થઈ છે, આમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે કોઈ ફાડી નાખ્યો નથી ભાઈ. જે કેન્દ્ર સરકાર આનંદ ભારતીય આદરણીય ભાઈ આદરણીય વિજયભાઈ રૂપાણી એ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ છે
નહીં નહીં, નહીં, આનંદીબેને ના પડે, આનંદીબેને વારે વારે કહ્યું હતું આપી શકાય એમ નથી અને આજે પ્રમુખ કહે છે આપી દઈશું, એટલા માટે અનિલભાઈ
એટલે ભારતીય જનતા પાર્ટી અનામત આપે છે કે સરકાર આપી રહી છે?
ગુજરાતના, સાથે સાથે એક કેબિનેટના પણ એક સભ્ય છે.
નહીં, એટલે જે કે છે ઓકે,
મારી વાત સાંભળો દિલીપભાઈ, એક ગુજરાત સરકારની કેબિનેટના પણ સભ્ય
એટલે સરકાર આપશે કે ભારતીય જનતા પાર્ટી આપશે?
તમને ખ્યાલ હોય તો સોનિયાજી
છે, એમણે ભલામણ કરી છે.
જાહેરાત
પ્રેસ કોન્ફરન્સ નતા કરતા, ડોક્ટર
ઓફિશિયલ જાહેરાત
નહીં,
મનમોહનસિંહજી કરતા હતા.
નિશિતભાઈ સાંભળો, ઓફિશિયલ જાહેરાત 1 મે વટહુકમ દ્વારા થવાની છે.
અચ્છા દિલીપભાઈ, એમણે વટહુકમની વાત કરી, પંચ બનવું જોઈએ,
ભારતીય જનતા પાર્ટીના સંગઠને એની લાગણી વ્યક્ત કરી છે.
હા બિલકુલ
એનો સર્વે થવો જોઈએ, એનું એવું થવાના બદલે સીધો જ વટહુકમ લાવવાની
ભાઈ
અને ચોર્યા તમે
વાત કરી તો
આર્થિક રીતે
નહીં,
કઈ આ
પછાત,
અનિલભાઈ જે કહેવા માંગે છે એનો
બંધારણીય કઈ રીતે તમે આપી શકો?
અલ્પેશભાઈ આર્થિક રીતે
જવાબ હું આપવા
બિલકુલ
પછાત
માંગુ છું. એક જ
નિશિતભાઈ
જે સવર્ણ
મિનિટ મને આપો.
બિલકુલ
છે આપની જ લાગણી હતી.
નહીં, મને વાંધો નથી, પણ
84માં
નહીં
તમે આપી છે નહીં, માનો વાંધો, અમને વાંધો છે નહીં, અમે ખુશ છીએ.
મારા મિત્રે અલ્પેશભાઈએ ભૂતકાળની બધી ડિબેટોમાં, આ GSTV ની ડિબેટમાં મારી જોડે જ રજૂઆત કરેલી છે કે ભાઈ
અરે પણ હું આજે પણ કહું છું, હું આજે પણ કહું છું,
નહીં
સવર્ણ અને બિન અનામત સમાજના આર્થિક રીતે પછાત લોકોને આ રીતે
નહીં આજે પણ કહીએ છીએ, અમે આજે પણ કહીએ છીએ,
નહીં, એટલે મૂળ વાત એ છે, આપણે નિશ્ચિતભાઈને બી તક આપીએ.
રિઝર્વેશન આપવું જોઈએ. તો એ આજે કહે કે ના આપવી જોઈએ
નહીં
નહીં, અનિલભાઈ,
ઓફિશિયલી.
આજે પણ કહીએ છીએ. પણ હવે હું ના, અનિલભાઈ એક જ સવાલ છે.
મૂળ વાત એ છે, નહીં આપણે
અનિલભાઈ, હવે તો અનામત આપી દીધી, અમે આવકારીએ છીએ, પણ હવે શું ગુજરાતની અંદર ઉત્તર પ્રદેશની જે અનામત કાયદો બનશે, અનામત એક્ટ તમે લઈ આવશો કે આ જે અનામત મળેલી છે એનો સંપૂર્ણ અમલ થાય અને તમામ લોકોને ન્યાય મળે એના
જો
નહીં, એ લીગલ મુદ્દો છે, અલ્પેશભાઈ, એની બી ચર્ચા કરીશું.
માટે હવે તમે પ્રયત્નશીલ બનશો?
સરકારે જે કહ્યું એના માટે કટિબદ્ધ છે.
અનિલભાઈ એક મિનિટ, નહીં, એ મુદ્દો બી કરીશું કારણ કે એમાં કાનૂની વાત છે.
જી,
એક નિશ્ચિતભાઈ નાનકડું રિએક્શન એ લઈએ. તમે જે વાત કરી એ પ્રમાણે આપી શકાશે કે કેમ એ સવાલ છે, કોણે આપ્યું જુદી વસ્તુ છે. 20% કોંગ્રેસે કહ્યું કે અમે આપીશું, પરંતુ એ શક્ય છે ખરું કાનૂની? કારણ કે એ સવાલ બાકીના મિત્રોને પણ પૂછવાના છે.
1984માં ભાઈ ડોક્ટરે અમારી બહુ સરસ વાત કરી કે 84માં આમ કેમ ના કર્યું, 2002માં આ શું કર્યું, 2012માં શું આ કર્યું. મારા ભાઈ એક વાત, 1981, 84 બધાની વાત છે.
1981 ને 85 86ની વાત કરો.
તમને કહું કે જ્યારે જ્યારે સાંપ્રત પરિસ્થિતિનું જે પરિસ્થિતિનું નિર્માણ થયું, આ કેમ થયું પહેલા એનો અભ્યાસ કરો. તમે આ પરિસ્થિતિનું નિર્માણ એટલા માટે થયું કે આ
કેન્દ્રમાં યુપીએની સરકાર હતી
નહીં, એટલે નહીં
સમાજ, એક જ મિનિટ, આ
એટલે થયું.
નિશ્ચિતભાઈ, સવાલ એ છે, નહીં સીધી
સમાજ એટલા માટે આગળ આવ્યો
કેન્દ્રમાં
વાત, તમે
કારણ કે 84માં કોંગ્રેસના શાસનમાં, 84માં
યુપીએની સરકાર હતી ત્યારે તમારો 2012નો મેનિફેસ્ટો યાદ ના આવ્યો.
સવાલ એ છે 20% કઈ રીત મળી શકે?
કોંગ્રેસના શાસનમાં ગ્રાન્ટેડ સ્કૂલો, ગ્રાન્ટેડ કોલેજો હતી. તમારામાં વેપારની દુકાન ચાલુ થઈ અને તમારા મળતિયાઓને એ સ્કૂલો અને યુનિવર્સિટીઓ બનાવડાઈ.
ભાઈ નિશિતભાઈ, આપની મહારાષ્ટ્રમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો ચાલુ થઈ છે.
એટલા માટે આ છોકરો ભણી ના શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું.
કર્ણાટકમાં આપની કોંગ્રેસની સરકાર હતી ત્યારે સેલ્ફ ફાઇનાન્સ કોલેજોનું સ્ટ્રક્ચર આપના કોંગ્રેસના શાસનમાં આવ્યું છે.
તમે 84 નો રેશિયો જોઈ લો, કેટલા યુવાનો બેરોજગાર હતા. આજે કેટલા યુવાનો ગુજરાતમાં બેરોજગાર છે?
નહીં નિશ્ચિતભાઈ, એ વાત બરાબર છે.
તમે એની વાત કરો ડોક્ટર.
નહીં, બે વાત છે. નહીં નિશ્ચિતભાઈ,
બેરોજગારીનો વેપાર તમે ચાલુ કર્યો. આજના પેપરમાં સ્પષ્ટ લખ્યું છે, આ સાણંદમાં આની પાછળ આવેલો સાણંદ ગામમાં નાના ઉદ્યોગોની શું હાલત છે?
બે નહીં, એ મુદ્દા સંકળાયેલા છે નિશ્ચિતભાઈ. નહીં, એ વાત સાચી
તમારી
નિશિતભાઈ, વિરોધ
છે, એ મુદ્દાઓની
ગેરવહીવટ છે,
કરવાનો અધિકાર હોય
નહીં.
તમારો ગેરવહીવટ છે.
પરંતુ સાચા સાચા આંકડા આપવા
આજે
આજે
જોઈએ.
મુખ્યમંત્રી કેવા ગુમસુમ થઈને બેઠા છે,
તમે સેલ્ફ ફાઇનાન્સ કોલેજની વાત કરો છો,
નિશ્ચિતભાઈ,
ગુમસુમ થઈને મુખ્યમંત્રી બેઠા છે અને પેલો અધ્યક્ષ જવાબ આપે છે, પેલો અધ્યક્ષ જવાબ
મહારાષ્ટ્રની સરકાર, તમારી મહારાષ્ટ્રની સરકારમાં તમારી સેલ્ફ ફાઇનાન્સ કોલેજો ચાલુ થઈ હતી,
નહીં આપ ના
આપે છે અને મુખ્યમંત્રી
કર્ણાટકમાં ચાલુ થઈ હતી,
નિશ્ચિતભાઈ, અનિલભાઈ એક
ગુમસુમ બેઠા છે.
કોંગ્રેસની સરકાર હતી.
મિનિટ, એક મિનિટ, નિશ્ચિતભાઈ એક મિનિટ.
આ કઈ પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે તમે? મૌની બાબા બતાવી દીધા મા આનંદીબેનને.
એ આ નિશ્ચિતભાઈ, આ મુદ્દાની આપણે ઘણી ચર્ચા કરી છે. આજે 10% પૂરતું આપણે રાખીએ. મૂળ વાત એ છે કે જે સવાલ સીધો બીજેપીનો એ છે કે તમે તમારી સત્તા ત્યારે કેમ ના આપી અને તમે પોતે વચન આપો છો, તમે કઈ રીતે આપી શકો? એકદમ ટૂંકમાં, પછી આપણે જયેશભાઈનો પણ રિએક્શન લઈશું.
અમે જે વચન આપીએ છીએ એ કરી બતાવીએ છીએ. અમે આપ્યા પછી જુમલાની વાતો કરતા નથી, કેમ કે આમના તો રંગાબિલ્લાનું રાજકારણ છે, સમજણ પડે એવું છે નહીં.
ઓકે
આ કેલાલ જાદુગર જેવી દુનિયા છે, વોટર ઓફ ઇન્ડિયા.
ઓકે, કોંગ્રેસ ખાતરી આપે છે એ સત્તામાં આવશે તો આપે, કારણ કે એક મુદ્દો જતો રહ્યો છે.
પેલું ગાંધીયન રાજકારણ સમજવાનું છે, એમને તો બીજું ખબર જ ના પડે ને.
ઓકે, એ મુદ્દો જતો રહ્યો છે. બીજે એ મુદ્દો બહુ અગત્યનો હતો, ચૂંટણીનો મુદ્દો. જયેશભાઈ, જે સવાલ છે બે વસ્તુ છે. એક તો આપી શકાય, પહેલા કહ્યું હતું સરકારે કે નહીં આપી શકાય, હવે આજે આપવાની જાહેરાત કરી છે. એની સાથે જે કાનૂની મુદ્દો સંકળાયેલો છે એની પણ બાકીના સાથે ચર્ચા કરીશું. પરંતુ તમારું હવે નેક્સ્ટ એક્શન શું છે? આ 10% તમે નહીં સ્વીકારો તો હવે બાકીનું તમારું પગલું શું રહેશે?
પહેલી વાત તો જે 10% આપી છે એનાથી સમસ્ત બિન અનામત સમાજને ફાયદો થવાનો છે, એને અમે આવકારીએ છીએ.
ઓકે
બીજા સમાજોને આનો ફાયદો મળવાનો છે, તે એક ખુશીની વાત છે. અને સરકાર 10% આપી છે, પહેલાં વાત કરતી હતી નથી મળી શકે એમ, 10% આપી છે. અમારી માંગણી કંઈ વધારે હતી, ઓબીસી અથવા ઓબીસીની સમકક્ષ અમને આપો એવી અમારી માંગણી છે.
ઓકે, અને દાખલા તરીકે કાયદા કાનૂની રીતે નહીં આપી શકાય તો તમે આંદોલન શરૂ રાખશો?
અને એ માટે કાનૂની રીતે આપી નહીં શકાય એવી વાત તો આના માટે પણ સરકારે એ જ વાત કરેલી હતી કે કાનૂની રીતે નહીં આપી શકાય તો આજે કઈ રીતે આપી શકાય?
ઓકે ઓકે, એ સવાલ આપણે અનિલભાઈને પણ. અનિલભાઈ, સવાલ એ છે, રાજસ્થાનમાં પણ એક પ્રયોગ થયો છે.
એટલે તો લોલીપોપ કહીએ છીએ.
અને આ આપી છે તો આને અંદર સરકારી કોઈ પણ કંપનીની અંદર શું આનો ફાયદો મળી શકે એમ છે શૈક્ષણિક રીતે, એ આપ બીજેપીના નેતાને પૂછી જો.
બિલકુલ નહીં, એ ખાનગી વાળો એ તો મને લાગે છે અલ્પેશભાઈનો મુદ્દો છે કે
પછી કોઈ ભારતની અગ્રણીય યુનિવર્સિટીની અંદર એડમિશનમાં શું આનો ફાયદો મળી શકે એમ છે એની તપાસ તમે કરીને જોઈ લો.
ખાનગી કંપનીમાં સરકારી નોકરી ઘટી ગઈ છે, તો મને લાગે છે અલ્પેશભાઈ વધારે સારી રીતે કહે, કારણ કે ખાનગી નોકરી વધી છે, સરકારી નોકરી ઘટી છે. અનિલભાઈ, એ સવાલ એ છે, કાનૂની અવરોધ પણ આમાં આવી શકે છે. અત્યારે કહ્યું છે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં અમે કોશિશ કરીશું. રાજસ્થાનનો જે પ્રયોગ થયો, હરિયાણામાં જે કોશિશ થઈ છે, એ પહેલા આંધ્રપ્રદેશે પણ ટ્રાય કરી છે, ત્યાં આવીને મામલો અટકવાનો છે, એ વખતે શું થશે?
દિલીપભાઈ, એક બે બાબતની સ્પષ્ટતા કરો આપને. એક તો મારા મિત્ર નિશિતભાઈ આ 10% જે આપી છે એને એક તરફ લોલીપોપ કહે છે અને બીજી તરફ 20% આપવાની વાત કરે છે.
મોટી લોલીપોપ આપવાની વાત.
એટલે કોંગ્રેસનું સ્ટેન્ડ ક્યારેય વર્ષોથી ક્લિયર નથી હોતું. છતાં એક આડ વાત છે, હું એની ઉપર કોન્સન્ટ્રેટ કરીશ તો એમને એમ થશે કે રાજકીય વાત કરે.
ઓકે, આપણે મૂળ વાત બિલકુલ નહીં, આપણે મૂળ મુદ્દા પર આ કાનૂની, કારણ કે અગત્યનો મામલો છે,
હવે મૂળ આપે જે આંધ્રની વાત કરી, મહારાષ્ટ્રની વાત કરી, જે હું સમજુ છું, હું કંઈ બંધારણનો નિષ્ણાત નથી, પરંતુ બંધારણ બાબતમાં આ જ્યારે આખી ઇસ્યુ સેન્સિટિવ થયો એના સંદર્ભમાં જે અમારું ઓબ્ઝર્વેશન છે વ્યક્તિગત રીતે મારું, એમાં બંધારણમાં સુપ્રીમ કોર્ટની ડિવિઝન બેન્ચે રિલિજિયસ બેઝ પર 49%થી વધારે રિઝર્વેશન આપવાની ના પાડી છે.
કોઈ પણ બેઝ ઉપર, માત્ર રિલીજિયસ કોઈ પણ નહીં, કોઈ પણ બેઝ, બે કોઈ પણ બેઝ પર.
નંબર 1, રિલિજિયસ બેઝ પર. એ નહીં, સાંભળો, હું નહીં, તમે એ જે બંધારણનો ચુકાદો સુપ્રીમ કોર્ટની ડિવિઝન બેન્ચનો આવ્યો હતો, આંધ્રમાં જે એક ચોક્કસ ધર્મ આધારિત આપી, મહારાષ્ટ્રમાં આપી, ત્યારે એમણે ના પાડી.
ઓકે, 5% આપવામાં આવે.
બીજું, બંધારણમાં જે કાસ્ટ બેઝ પર છે, એસસી, એસટી અને ઓબીસીની છે, એનું બંધારણની ડિવિઝન બેન્ચે પણ કહેલું છે કે એનું મેક્ઝિમમ જે કેપેક્સ છે એ 49%થી વધુ ના જોઈએ. હવે કાયદા કાનૂનનો વિષય છે, કદાચ પાર્ટીએ અથવા તો આ રીતે સરકાર પણ આ નિર્ણય લેવા જઈ રહી છે ત્યારે એની ઉપર સંશોધન કે એની ઉપર ચિંતન પણ થયું હશે. સરકારે એની કટિબદ્ધતા વ્યક્ત કરી છે કે ભાઈ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં હવે જે હું સમજુ છું વ્યક્તિગત રીતે, I am not a law graduate, હું જે સમજુ છું આમાં કાસ્ટ આધારિત રિઝર્વેશન પણ નથી, આમાં ધર્મ આધારિત પણ રિઝર્વેશન નથી, આમાં એક આર્થિક પરિસ્થિતિ આધારિત છે.
ઓકે, એમાં બંનેમાં લડી, બંનેમાં કોશિશ કરવામાં આવશે. ઓકે, કદાચ થઈ શકે.
એટલે મને એવું લાગે છે કે કદાચ આ સંજોગોમાં વાંધો ન આવે લીગલી અને ટેકનિકલી.
ઓકે, આર્થિક બાબતમાં છે કે એ જોવું પડશે, અભ્યાસ કરવા માટે. નિશ્ચિત આપણે સમય ઓછો છે, ટૂંકમાં એક એવું છે, કોંગ્રેસે આ મુદ્દામાં એટલા માટે રસ લીધો છે કે આ એમને માટે એક બહુ ચૂંટણી જીતવાનો મુદ્દો હતો. તમને લાગે છે તમારા હાથમાંથી એક આ મુદ્દો જતો રહ્યો છે?
ચૂંટણી જીતવાની વાત સાથે રાજકારણમાં કોંગ્રેસ સત્તા માટે લાલસા નથી હોતી, એ સેવા માટે સત્તા લે છે. અને એટલા જ માટે આ દેશ જ્યાં ટાંકણી પેદા નથી થતી ત્યાં આજે સેટેલાઇટ જાય છે. અને આજે એટલા જ માટે કોંગ્રેસે આ વર્ગની સામે જોયું હતું, કારણ એટલે
ઓગસ્ટા વેસ્ટલેન્ડના હેલિકોપ્ટર પણ આવે છે,
ઓકે, આપણી પાસે બહુ નિશ્ચિતભાઈ સમય બહુ ઓછો છે.
અમે સોદો રદ કર્યો હતો અને આ સોદો કરી આવ્યા છે, કારણ કે અમને રૂપિયાની ભૂખ વધારે છે
ઓકે,
પણ કોને મળી
એટલા માટે કર્યો.
આપણે
છે કટકી એ તો કો નિશિતભાઈ,
તમે લઈ ગયા છો એ તો
નિશ્ચિતભાઈ આપણી પાસે સવાલ ઓછો છે, છેલ્લું
એ ઓગસ્ટા
બતાવો,
રિએક્શન.
વેસ્ટલેન્ડની કટકી કોને મળી છે એ તો કહો.
તમે લઈ ગયા છે એ બતાવો. અમે તો રદ કર્યો હતો ને તમે
ત્યાં
નિશ્ચિતભાઈ, અનિલભાઈ,
સોદો કર્યો.
કોર્ટે કહ્યું છે, જેણે આપી છે એને
આપણે બહુ સમય ઓછો
અમે
તો સજા થઈ છે.
છે. અલ્પેશભાઈ,
સોદો રદ કર્યો ને તમે તમારા
પણ દિલ્હીમાં
બંને બિલકુલ આપણી પાસે સમય નહીં.
પીએમ જઈને સોદો કરી આવ્યા.
પેલી ચાવી તો લઈ આવો, ઇટાલીથી પેલી ચાવી તો લઈ આવો.
અલ્પેશભાઈ એકદમ ટૂંકમાં, આપણી પાસે સમય ઓછો. અલ્પેશભાઈ એકદમ ટૂંકમાં, તમે જ્યારે ભૂતકાળમાં આંદોલન ચાલતું ત્યારે કહ્યું હતું કે પટેલોને અથવા તો જે ગરીબ પટેલો છે એને અનામત મળતી હોય તો સારી વાત છે.
જો
તમારું ફાઇનલ શું છે? તમે હવે આગળ કરીશું.
આજે પણ કહું છું કે ગુજરાતના કોઈ પણ ગરીબને મળતું હોય તો એનો હું 100% આવકારું છું, પરંતુ ગુજરાતે આ તમામ ગરીબો માટે વિચારવું પડશે, ચાહે ઓબીસી, એસસી, એસટી હોય કે ચાહે સવર્ણ હોય, આમના માટે નક્કર યોજનાઓ છેવાડાના માનવી સુધી આ યોજનાઓનો લાભ મળે અને તમામ લોકોની સુખાકારી માટે જળવી રહે એના માટે સરકારે રાજકીય ઈચ્છાશક્તિથી પર થઈને ગુજરાતની અંદર માનવતાના ધોરણે કામ કરવું જોઈએ.
બિલકુલ.
તો હું માનું છું કે ગુજરાતની અંદર સાચા ગરીબોને લાભ મળશે.
ઓકે, માનવતાના ધોરણે કામ કરવું જોઈએ, આ એમનો છેલ્લી કોમેન્ટ હતી. ડોક્ટર અનિલભાઈ, નિશિતભાઈ વ્યાસ, અલ્પેશભાઈ અને જયેશભાઈ, ચારેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતી અનામત વિશેની ચર્ચા. અનામતને લોલીપોપ ગણાશે, આગળ એનું શું થશે, આંદોલન જે છે એ પૂરું ન થશે અને કાનૂની અવરોધ છે એ પણ પૂરો થશે કે કેમ એ જોવાનું રહેશે. પરંતુ અત્યારે તો જે જાહેરાત થઈ છે એને લોલીપોપ તરીકે જોવામાં આવે છે. આપ જોતા રહો GSTV. નમસ્કાર.